તલોદ શેઠ જે બી ઉપાધ્યાય મૂક બધિર શાળાને પચાસ વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી.
આજનો આ પચાસમો વર્ષમાં જે અમે આ જે બી ઉપાધ્યાય બહેરામૂંગા શાળામાં સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવ્યો અને અમને જે સહકાર મળ્યો છે, આજુબાજુના જે લોકો અહીં આવ્યા અને અમને જે સહકાર આપ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ સંસ્થા છેલ્લા પચાસ વર્ષથી અહીં કાર્યરત છે અને અમે એઝ એ ટ્રસ્ટી મંડળના સભ્યો આ આ કામ આગળ ધપાવી રહ્યા છીએ અને અમે હવે આટલેથી અટકવાના નથી. હવે આ પછી અમે ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર માટેની અમે તૈયારીઓ કરી રહ્યા છીએ. ટૂંક સમયમાં એનો બી અમે જાહેરાત કરીશું કે ક્યારે અમે એનું શુભ મુહૂર્ત કરીશું. એટલે આ બાળકોને એથી આથી દસમા પછી એમને શું કરવું, કારણ કે આ જમાનામાં અત્યારે વગર ભણતરે કંઈ કરવું એ બહુ મુશ્કેલ છે. તો આવા મૂક બધિર બાળકો માટે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે જેથી એ લોકો એમનું પોતાનું જીવન સારી રીતે વ્યતીત કરી શકે અને એવું જ હું મારું પોતાનું મંતવ્ય છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.